કેટલા ગોઠણ છોલી એવી કોઈ દી સાયકલ આવડી જિંદગીમાં તને.
મારે સાયકલ નથી હાંકવી મારે ડાયરેક્ટ હેલિકોપ્ટર હાલવું છે. તારે જો હોય તો કે હા કે ના બીજી લપચપ કરમાં.
એનું કારણ હું તને કઈ હેલિકોપ્ટરનું?
આમ તો રૂપલી હું તને શું કહું છું?
હું?
હેલિકોપ્ટર લઈ તો લઉં પણ જો મારો ટાટિયો તો તને ખબર છે ને ઘરમાં ટકતો જ નથી.
હા. ઠીક એટલે તારે હેલિકોપ્ટરમાં એન્ટ્રી મારવી હતી એમ?
એટલે તને ખબર ન હોય. પાછી તો
હારું હારું. તું હેલિકોપ્ટર લે તો મને ભેગી લઈ જાજો.
હાલે જગ્યા છે બિહારીશ.
હા હા. હારું.
હારું આવજે.
આવજે હો.
હા.
હું ગીત ગાતી હતી ને અને મારું બધું બગાડ્યું.
હાલો હાલો જલ્દી.
આ કેવો તમારો ડોહો તડકો છે.
પતે તડકો હોય તો એમાં શું થઈ ગયું હવે? મારો વાંક છે તડકો છે એમાં? એ તો ભગવાનનો વાંક છે.
તે તમારો જ વાંક છે. જે દીથી પૈણીને આવીને ત્યારથી બધો વાંક તમારો જ છે.
હા એ હું પૈણો ને એ મોટો વાંક મારો કે તને હું પૈણો.
આ અત્યારે મકાન ગોતવા નીકળ્યા છે એ તમારી હિસાબે જ નીકળ્યા છે.